ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આજે ભુજ ખાતે યોગ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજની શ્રી મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજ ઓડિટોરિયમ ખાતે આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યોગ શિક્ષકો અને યોગ સાધકો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો હેતુ સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. ત્યારે આ સંદર્ભે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નવા વર્ષ સંદર્ભે યોગ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા તેમની સાથે વિવિધ સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ યોગી છે એમના લીધે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે હવે યોગ માત્ર ખાલી એકવીસ જૂનના દિવસે પૂરતું માટે ના રહે ગુજરાત રાજ્ય સરકારે ત્રણસો પાસઠ દિવસ યોગ થાય એના માટે માન્ય મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે અને ગુજરાત યોગ બોર્ડનો મકસદ છે કે યોગનું વાતાવરણ બને ગુજરાતમાં અને ત્રણસો પાંસઠ દિવસ યોગ થાય તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગુજરાતભરમાં એક લાખ યોગ ટ્રેન્ડરો તૈયાર કર્યા છે અમે પાંચ હજારથી વધુ યોગ વર્ગો ચાલે છે આજે દિવાળી પછીના યોગ સંવાદ અને યોગ સ્નેહમિલનના કાર્યક્રમમાં હું ભુજ કચ્છ ભુજ જિલ્લાના ભુજ હેડક્વાર્ટર પર આવ્યો છું જેમાં અમારે મોટી સંખ્યામાં યોગ ટ્રેનર યોગ કોચ યોગ કોર્ડિનેટરો આવ્યા છે જે સવારે સાંજે યોગનો કાર્ય કરે છે અને લોકોને નિઃશુલ્ક યોગની ટ્રેનિંગ આપે છે આવા કાર્યકર્તાઓનો સન્માન થાય એને મોટિવેશન થાય એને એને પ્રેરણા મળે એમનું એડવાન્સ ટ્રેનિંગ થાય એ ભાવથી આજે હું આવ્યા છું અને અમે સાથે સાથે ઘણા બધા અવેરનેસ કાર્યક્રમ ચલાવીએ નશા મુક્તિનું અભિયાન અમે ચલાવી રહ્યા છે હૃદય રોગથી કેવી રીતે બચીએ એ પણ અભિયાન ચાલે છે અમારું લેટેસ્ટ અભિયાન ચૌદ નવેમ્બરથી ડાયાબિટીસ મુક્ત ગુજરાતનું અભિયાન પણ ચાલે છે આપણા ચેનલથી માધ્યમથી હું ગુજરાતની સમસ્ત જનતાને આહવાન કરવા માગું છું કે આવો આપણે બધા સાથે મળીને યોગી બનીએ નિરોગી બનીએ સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ